કર્યું તો ભાઈ હવે સંઘ જોવા જઈએ, બરોબર? પણ હવે આ જોજો.
చెప్పులు ఎందుకు ఎక్కేదానికి నువ్వు?
ગાઈસ, આ બધા હું કરવા વળગ્યા છે? ગંધાતું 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 કરવા બેઠો છું. તો ગાઈસ, આ ઘરમાં તા વળાય છે, મોટું કા દાબુ છે. આટલું બધું આળો પડે, ખબર પડે ઘરમાં. અને ગાઈસ, આગળ છે ને દૂધ ભરાવાનું કેન્સલ રાખેલું છે. આજે પાડ્યો છે હપ્તો, તો છે ને દૂધ ભરાવાનું નથી, બધું દૂધ ભેગું કરવાનું છે. એટલે આજે ટૂંકમાં ડેરીમાં દૂધ હાલવાનું જ નહીં. શું કેવું?
પનીર પાડવાનું.
પનીર પાડવાનું. અમારે કોક ના કોક પનીર હોય, કોઈ તો માવો હોય, કોઈ તો સાસ તો આપણે કરી જ છે, પણ પનીર માવો કે એવું બધું જી કરી દેવાનું. આપણે ડેરીમાં તો હપ્તો પાડી દેવાનો, ભાદરવાનું પાડે જ છે ગાઈસ. સવાર હોય દૂધ હાલવાનું જ નહીં ડેરીમાં. તો ગાઈસ, આપણો હતો ને હપ્તો પાડે તો ગોમમાં જ નહીં પાડે, પણ આપણે પાડ્યો. તે બને છે માવો.
માવો બનાવીએ છીએ.
માવો ને પેડા હરખા જ હોય કારે તો.
આખા રસ્તામાં માવો પેડા બને કે.
એ રોજ તો બધું જ નહીં બનાવે, પણ માપનો એક બને છે આપણો તો.
આ તો માપનું જ બધું દૂધ તો કેટલું થાય.
બધા દૂધનો ખાસું થાય, પણ થોડું ના પનીર કરી દેવાનું.
હા, પનીર તો પેલો ગેસ હોદના
એટલે અત્યારે અરે પેલું થોડું પનીર મેં મૂકી દેવાનું એટલે બની જાય.
હોદના બનાવશું તે તો હોદના કાલ બપોરે મજરાવો.
હો હા, તે પનીર ના મજા આવે બપોરે જવાનું.
એ તો બપોરે બનાવવાનું કાલે.
ચલો તને બનાવી દો. વહેલા વહેલા તો કટિંગ કરે છે, મોબાઈલ ફેદે.
કટિંગ જ કરું છું.
હા,
કટિંગ જ કરું છું.
તો આવું દેખાય છે તને? દેખાય છે? હા, મોબાઈલ ફેદે જોશે અને પોથરીને બેઠી છે, પણ કાપ.
મોબાઈલ ફેદસ. એમ થાય કે કટિંગ કરે છે.
હા, એમ થાય કે કટિંગ કરે, દેખાવ કરે. આવું કામ છે ગાઈસ, કાલે દેખાવ કરવાનો. તો જુઓ ગાઈસ, યુટ્યુબ પર જોઈ અને પછી કટિંગ થાય છે. ડાયરેક્ટ નહીં આવડતું?
ના.
યુટ્યુબ છે ને ગાઈસ, તમને કોઈ ના આવડતું હોય, કંઈ ખબર ના પડતી હોય ને, તો શીખવા માટે બેસ્ટ માધ્યમ છે. કોઈ પણ ટેકનિકલી કોમી હોય, મોબાઈલની હોય, કોમ્પ્યુટરની હોય, તો તમને મોટે ભાગે તે મળી જાય ને. ત્યાં રસ્તા બધા ઘણા હોય, કારણ કે પબ્લિક બહુ કન્ટેન્ટ નાખતી હોય છે. કોકના કોક તો તમને મળી જ રહે. ચમ હું થયું છે? લેટ આવે છે? લેટ આળે પેલી રે કેન્ડી ખાઈ જાય છે.
એના મને થઈ.
તે તો ના ખાધી હોય તો ના તો આ ખાધી એટલે વધારે થઈ.
એ તો હવાર સુધી પછી કોઈ નહીં.
ના, ત્રણ દાડાથી શે શે કરે છે. તો કઈ હજી તો કેટલી વાર છે? હા, વરણ કોમ લીધું.
કળાઈ ભણે નતું તો એ કેટલું થઈ ગયું જો, હજી બળશે.
જોમ છે જાણ શાણ ભાઈ.
એ તો આ તો હજી તો વાર લાગશે, ખોટ નાખ્યું ને પાછું હતું એવું થઈ જાય.
11-12 વાગશે. રંગ કરો સાર વાટવા.
છેલ્લે
11-12 વાગશે તો.
લે હું કરું તરજા.
તું તાર જા, હું તો શું મેં સાર વાટવા જઉં.
એ તો યા ભાઈ નીકળી.
ફાઇનલી ગાઈસ, માવો તૈયાર થઈ ગયો છે. ચલો, ટાઈમ થઈ 2 કલાક જેવું થયું.
2 કલાક છે તો બાપ.
આટલો બધો ટાઈમ લાગે ને ગાઈસ, જે બજારમાં હોય છે ને એ તમે વિચાર લો કેટલો ટાઈમ લાગે છે. આ તૈયાર થઈને આવે તો માવો તૈયાર થઈ ગયો છે અને આ ડેડનો ફોન આવ્યો છે, કોલ, વીડિયો કોલ આવ્યો છે.
વિડીયો ઉતારજો, વિડીયો.
હા,
તે લક્ઝરી બેઠા છે,
વિડીયો કોલ આવ્યો છે.
લક્ઝરી બેઠા છે અધર કઈ કે.
કંડક્ટર બની ગયા છે.
અને મેં બે આવા છે કના, મેં બે આવા છે. આપણા તો આવે છે, અત્યારે નહીં ચાલુ પણ.
હવે રામેશ્વરથી આગળ હવે હેડ્યા છે.
હા,
રામેશ્વર જોઈ છે,
રામેશ્વર જોય.
અમે જોઈશું, લક્ઝરી બેઠા છે.
તિરુપતિથી રામેશ્વર જોઈ છે.
હા, તો પણ
અને આપણો માવો તૈયાર થઈ ગયો છે, તો ઉલાળીએ. કલર છે માવો દોડ ના થાય,
ગાયનું ખરું કે પેલી ગાયનું?
ગાયનો કરે એટલે આવો થયો ગાઈસ. આ દૂધ તો આપણો પડી ગયા, તો હપ્તો પાડ્યો. હેડો તા 12 જણો, 13 જણો તો ભાગ પડી ગયા છે અને હવે ખાઈ લઈએ.
ને આઈને ખાઈ ભાઈ મને દે.
થોડોક લીધો તો ગાઈસ, હજી આટલો પડી ગયો. ઘણી આઈટમ હોય ને હવાદીની મારે ઘરની એક થોડી એક ખવાની, ઓરિજિનલ એ ઓરિજિનલ જ છે ગાઈસ. તો આપણે ખેતરમાં આવ્યા છીએ અને ખેતરમાં છે ને આવું થયું છે. અહીંથી પોણી આપણે કાઢીએ ને એટલે સીધે સીધું છે ને આ ઢાળીઓ તોડી નાખે છે અને બીજા ખેતરમાં જતું રહ્યું છે. તો બધી માટી છે ને, પોણીનો પ્રવાહ એટલો હોય છે ને, તો એ ગમે તેવું મિલે ને તો એ તૂટી જાય. આ તો નક્કી કરી કે આ ભૂંગળું રહ્યું ને, એ કાપે થોડું એટલે પોણી સીધે સીધું ઠોકે છે ને, એ રે ના ઠોકે. અને આ જે ખાડો ને એમાં કોથળીઓ લાવી અને કોથળીઓથી ભરી દઈએ માટી. શું કહેવું, પોણી તો આપણો હોય આરા ખેતરમાં જતું હોય છે, પણ આ સીધે સીધું સારું પોણી મારે છે ને, એના હિસાબથી છે ને આ તૂટી જાય. તો આ થોડું બાંધવાનું છે તે બાંધી દઈએ.
tirupati balaji mandir. રાગ રાગ આયા જા તિરુવલ્લી તિરુવલ્લી.
మంచినీళ్ళు.
అబ్బా కుట్టి నా చెప్పులు అమ్మ కుస్తా.
వాళ్ళు ఇక్కడే ఒక గంట 2 గంటలు అంటే అయిపోయినట్టే ఇంకా.
ఎందుకు ఎక్కేదానికి నువ్వు?
అది నీళ్ళకి వచ్చేస్తుంది అది.
ఊరికే నీ చెప్పులకి నీ
అది
అది మీద పెడి ఇంకా ఏమైనా పెడతారని చూస్తున్నట్టుంది.
హరే రామ హరే కృష్ణ మందిర్. హరే రామ హరే కృష్ణ મંદિરનો વિડીયો.
3 kilometre.
Kanchipuram
ટ્રેનના એકદમ
Tamilnadu check post ઉપર અમે આવી ગયા છીએ. આ tamilnadu check post.
એ તો અમે રોમિંગ લાગે ને ટ્રાન્સફર થવાનું એટલે આવી ગયું.
Tamilnadu checkpost.
આ જોજો, આ ઘરની સતી સાસ છે આટલી બધી અને
તું બી તારે તું બી તને.
તોય આ જોજે કોથળી લઈ લઈને આવ્યા છે. આ પબ્લિકની જેટલી રપત હોય રાવલી અમૂલથી સાસ દૂધ તો હનો ભાળે, સાસ નહીં પાડતા અને આ ઘરની સાસ મેલી અને બહારથી લઈ લઈને આવું છે કોથળી.
તું બી.
આ જોજે ગાઈસ, અમે રાહુલને બે જણા જઈએ છીએ વડનગર.
તમે.
ઘરનો થોડો સામાન લાવવાનો છે અને થોડું અટાયણું થઈ રહ્યું છે, તે આપણે લેવા જઈએ છીએ વડનગર. ચલો તાણ મળીએ વડનગર. આવીએ લેવા ચાર
કપાસનું તેલ 4 કિલો.
પેલું સિંગ તેલ લેવાનો, ફોર્ચ્યુન.
સિંગ તેલ. સિંગ તેલ.
હા,
સોયા કઈ રે?
ફોર્ચ્યુન એ સોયાબીન આવે ને,
સોયાબીન કે સિંગ તેલ આપો?
સોયાબીન.
સોયાબીન.
સોયાબીન તેલ 4 કિલો.
એક પટ્ટી શેમ્પુ,
ક્લિનિક.
એક દંત ક્રાંતિ.
દંતક્રાંતિ કેટલા વાળી આપો? 115 વાળી, 60 વાળી કે પછી 115 વાળી.
115 વાળી. વોશિંગ પાવડર,
કયો આપો?
ઘડી,
ઘડી.
કોલગેટ. કોલગેટ અલે આ કોલગેટ ના, અલગ છે, 20 વાળી પેલી આવે ને.
100 ગ્રામ, 200 ગ્રામ? કોલગેટ 20 વાળી.
હા એ અને 500 ચા.
ચા તો આપણી જ ને.
ચા પેલી શેષ કરી દો.
શ્રેષ્ઠ.
ચલો ગાઈસ, તો કોમ થઈ ગયું.
250 ગ્રામમાં આપી દે, બરોબર ને? 100 રૂપિયા.
તો આપણે લખાઈ દીધું છે અને હવે ભાઈ કાઢ એટલે નીકળીએ લઈ.
હવે અમે tamilnaduથી સીપુરમ જઈ રહ્યા છીએ. Hello guys. હા, તો વિડીયો બનાવું છું, વિડીયો બનાવો.
कयामत होगी, आज रुसवा में मोहब्बत से दिल नाकाम से रुखसत होगी मेरे महबूब।
આવી ગયો પેલા.
લાગ્યો મારા ભાઈને.
તો ગાઈસ, વરસાદને માહોલ ગરમ કરી દીધો છે અને આ બધા ફોન કરીએ છીએ અંબાજી જ્યાં છે એવાને હાલ પૂછવા માટે.
ये सब क्या देखना पड़ता है।
કોણ? હા, પિછલો.
ના કહું મારા ભાઈ, મને તને ખબર હતી, પણ મેં હવારે ના નથી પાડી.
ગાઈસ, વરસાદ વધા અંગાથી ચાલુ થઈ ગયો, જોખમી વરસાદ.
વાહ, જોખમી છે.
આ બધા જોવા માટે તૈયાર થયા જવાનું, પણ કોઈ મેળ
શું કરે?
એવું નતું.
પડે એવો લાગતો નહીં. યાદ જો,
એને તો કાલે જ કાલ ગૌતમે અહીંયા ફોન કર્યો તો આબુ હતો અમુક મારા
હા, ખતરનાક વરસાદ પડે જાય.
ભાઈ બન આ વાતાવરણ તું જો યાર, મને ખબર હતી.
આ બધા જઈ જઈને હવે ફસવાણા હાલ તો.
મને પૂછી લેવાનું ખાલી.
અંબાજીમાં કકરો લે. તો ગાઈસ, અમે બધા નક્કી કર્યું કે ભાઈ હવે સંઘ જોવા જઈએ, બરોબર?
પલાળો છે ઉપર તોડી નાખે.
પણ હવે આ જોજો ખાલી, આ સંઘ અમારું ઉડા કેમ્પ ઉડા ને એવું કરી રહ્યું.
હા,
ક્યાં ઉડાડે એવું કહી આ જો ખાલી.
જ કઈ નાખ્યો પહેરેલો.
આ લુગડો બસારો બદલીને આવતો રહ્યો, પ્લાન ખરાબ થઈ ગયો.
બદલી નાખો કરી આ
આમ ભગત જે અંબાજી જ્યાં હેડતા જ્યાં છે ઓન જેવું થા.
વાત મેં લઈવાની છે. ત્યાં કાઠું કામ છે.
હો કયો બે શબ્દો કયો.
બસ શબ્દો કીધા નહીં યાર, અમારે એવું વિડીયો નું કોઈ સજ નહીં.
હવે ગાઈસ પોણી હેડવા માંડી.
જ્યાં છીએ તો બહુ ઉપર હલવાના જ છે.
હાલ હલવાણા છે. હવે માતાજીની પ્રાર્થના કરી કે ભાઈ થોડી રાહત મળે, થોડો રહી જાય એટલે.
વરહાદ રહી જા તાણ. અમારે તો સંગ જોવા જવું નહીં, પણ
નેહા કા લીએ.
હા
જે અંબાજી જ્યાં થઈ હોને હાથા તાતા પોકારી ઘેર લાવજે.
હા,
શાંતિથી લાય.
એટલે સહારો થોડો મળી રહ્યો તો વળી સારું સૌ કે.
જેના જેનો છોકરો દેવલા જેવો જ્યો છે.
તાણ.
અરે ટકો આવી ગયો છે હવે તૈયાર તું
તાન શું છે? ટકોરી ગયો છે એટલે તો કાઠું છે.
પણ અહીંયા તો મજા આવે યાર. હા ભાઈ, જે જ્યાં છે ઓને થોડો માતાજી સપોર્ટ કરે.
ખુશી રાખી.
અમે ઓય જ હલવાના છે આ ભગતના ગલ્લા.